પીડા રહિત ગર્ભાશયનું ઓપરેશન વાળું તેમજ ટાંકા વગરનું સોનોગ્રાફી વંધ્યત્વ નિવારણ દરેક પ્રકારની તબીબી સેવાઓ નિષ્ણાત તબીબો દ્વારા પ્રદાન કરવામાં આવે છે સરનામું રહાડપોર ગામ પાસે તાલુકો જિલ્લો ભરૂચ આમોદ નગરપાલિકા વોર્ડ નંબર એક અને પાંચને જોળો ભાગ જન જંગલ બન્યો આમોદ નગરપાલિકા વિસ્તારમાં ફક્ત બે જ બાગ આવેલા હોય તેમાંથી પણ એક બાગ જે ખૂબ સારો બાગ હતો અને તમામ લોકોને લાભદાયી અને સુકાકારી માટે વપરાતો બાગને પાછલા ચોથી આઠ મહિનાથી તાળું મારી દેતા સ્થાનિક સદસ્ય અને પૂર્વ પ્રમુખે તેને ચાલુ કરવા માટે નગરપાલિકા ઉપર ગંભીર આક્ષેપ મૂકતા મીડિયા સમક્ષ રજૂઆત કરી હતી નગરપાલિકાની અણાવરત અને અંડર અંડરના ઝઘડાઓને લીધે આ બાગને જંગલ બનાવી દેવા આવ્યું હોવાના ગંભીર આક્ષેપ નગરપાલિકા સદસ્ય દ્વારા કરવામાં આવ્યા છે છ સાત મહિના બાદ આ બાગનું મીડિયા દ્વારા કવરેજ માટે તાળું આવતાની સાથે જ નાના બાળકો બાગની અંદર રમવા માટે દોડી આવ્યા હતા બાગની દેખરેખ અને સાફ સફાઈ રાખનાર માળીને પણ આમોદ નગરપાલિકા દ્વારા વેરા વસૂલાતમાં મૂકી દેવાથી બાગ જાણે જંગલ બની ગયો હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા હતા યાકુબ પટેલ ભરૂચ

નગરપાલિકાએ પોતે મેન્ટેનન્સ કરવાનું હોય કોઈના કહેવાથી અથવા તો અમારી રજૂઆત કરવાથી ના ના કરી શકીએ પરંતુ ના છૂટકે આજે અમારે મીડિયા સમક્ષ આવીને આ પરિસ્થિતિનું નિર્માણ જે થયું છે તે દર્શાવવું પડે છે બાજુમાં તળાવ છે નાના નાના છોકરાઓ ભણે છે નાના છોકરાઓ રમવા માટે કોઈ ઝેરી જાનવર એમને કરડ તો તેની જવાબદારી કોની મારું નામ ઇરફાન રાણા વોર્ડ નંબર પાંચના સદસ્ય જંગલ છે બાગ છે જ નહી આ લોકો એ ભાજપ ની બેઠા પછી આ લોકો બાગ ને બાગ રેવા જ નથી દીધો જંગલ બનાવી દીધેલું છે કારણ કે બાગ કોને કેવાય અને જંગલ કોને કેવાય એ આપણી અહીંની પબ્લિક ને ખબર જ છે અહીંયા પેલે ભાગ જ હતો પણ આ સત્તા બેઠા પછી અહીંયા જંગલ બની ગયું છે એક વર્ષથી અહીંયા માણસ મૂકવામાં આવ્યો છે હમણાં હાલમાં પણ એ માણસ નથી પૂછવામાં આવે છે તો એવું કે છે કે ભાઈ એને વેરા વસૂલાતમાં મૂકી દીધેલો છે તો બાગમાં મૂકેલો માણસને વેરા વસૂલાતમાં મોકલવાની જરૂરત નથી અચ્છા તમે મોકલો છો તો બાગની સાફ સફાઈ તો રખાવો અમને તમે હાલમાં જોઈ શકો છો કે કોઈ પણ છોકરો અહીંયા બેસી નથી શકતું અહીંયા ઉભું રહેવા એવી પરિસ્થિતિમાં નથી તો હું આ અમારા પ્રમુખ શ્રી જંગલ બનાવી દીધું છે અમારા અહીંયાના વોર્ડના એક નંબર વોર્ડના ઉપપ્રમુખ છે એમને પણ કહેવા માંગુ છું કે આની સાફ સફાઈ કરાવે અને આ બાગ જે જંગલ બન્યું છે એને ફરીથી બાગ બનાવી દેવામાં આવે નહી તો અમે અહીંયા આંદોલન કરીશું પબ્લિક બેસવા માટે બી આંદોલન કરીશું આજુબાજુ આવેલી છે પછી બાલવાડી આવેલી છે બધા નાના છોકરાઓ રમતા હોય છે સ્વામી સંતરામ બાવાનું મંદિર આવેલું છે પછી સોસાયટી આવેલી છે લોકો વૃદ્ધ લોકો લોકો બેસવા આવે છે પોઝિશન છે કે કોઈ બેસવા આવી શકતું નથી કારણ કે અંદર હવા એવી પોઝિશન જ નથી એટલું ઘાસ છે માવરિયા છે ઝાડ કટિંગ નથી કરતા લોકો દવા મરાવાની જરૂરત છે પણ કોઈ કામ કરવામાં આવતું નથી તો હું મીડિયા દ્વારા આ સંકે એ લોકોને જણાવું છું કે વહેલી તકે આનું કામગીરી શરૂ કરે આજે તમે જોઈ શકો છો કેટલા મહિનાથી બંધ હતો તમે જોઈ શકો છો ચાલુ થઈ ગયો રમવા જઈએ પણ આ બાળકોને હજુ એવી નથી ખબર કે આ બાગ ચાલુ નથી થયો કારણ કે અહીંયા આગળ ભાજપની સત્તા છે અમારી ભાજપ સત્તામાં હજુ ચાલુ નથી થયો એટલે વહેલી તકે આને ચાલુ કરાવો તો આ ફુલકાઓ અહીંયા રમી શકે અને એમની જે મસ્તીમાં રહી શકે આપ જોઈ શકો છો કે બધા છોકરાઓ અમને બાગમાં અંદર આવી ગયા છે પણ એમને અમે અમારે અમને બહાર કાઢવા પડશે કારણ કે અહીંયા બેસાડા એવી પોઝિશન નથી એમને